રાજકોટ જેતપુર પીઠડિયા ટોલનાકા પર કાર ચાલકની દાદાગીરી પોલીસની પ્લેટ રાખેલી કારમાંથી ચારથી પાંચ ઈસમોની દાદાગીરી કાર ચાલકે જાહેરમાં ટોલના કર્મચારીને માર માર્યો જેતપુરના પીઠડિયા ટોલનાકા પર એમ્બ્યુલન્સને પહેલાં જવા દેવાનું કહેતા કાર ચાલકનો પિત્તો ગયો પીઠડિયા ટોલનાકા પર લેનમાં કાર ચાલક સહિત અંદર બેઠેલા ચાર જેટલા ઈસમોએ કર્મચારીને માર માર્યો દાદાગીરી કર્યા બાદ ત્રણથી ચાર ગાડી ત્યાંથી ફ્રીમાં કાઢવામાં આવી

થવાના કારણે જે ટ્રાફિક થયો હતો એમાં અમુક ઇમરજન્સી ગાડીઓનો જે લાઇન છે એની અંદર એમ્બ્યુલન્સ પાછળ આવતી હોતી એક ગાડીએ વચ્ચે આવી ગઈ છોકરાએ એને સાઈડમાં લેવાનું કહેતા એની અંદરથી અમુક શખ્સો ઉતરી ગયા હતા નીચે અને છોકરાને મારવા લાગ્યા હતા છોકરાએ એને ઘણું સમજાયું પણ એ બેથી ત્રણ જણા એમાંથી ગાડીમાંથી ઉતરી અને છોકરાને સાઈડમાં લઈ જાય અને કેમેરામાં દેખાય એ રીતે પણ એની સાથે માર મારેલ છે એમને મારા સ્ટાફે એને છોડાવવા જતા જોયું તો અમારા સ્ટાફને ઘણું વાગેલો હોવાથી અત્યારે અમે અહીંયાને સિવિલ હોસ્પિટલમાં લઈને આવ્યા છે હમીરપુર સરકારી હોસ્પિટલમાં અને આ બાબતે અમે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ હાલમાં અહીંયા હોસ્પિટલમાં આવી છે અને તપાસ કરી રહી છે પાટુ અને હાથ પકડીને લાતોથી એ રીતે ચાર ચાર પાંચ જણા એને પકડી રાખી અને બાચરના મારવા લાગેલા એને જેમાંથી અમુક સ્ત્રીઓ પણ હતી અને હથિયાર જેવું પણ કે એની પાસે દેખાતું હતું જે પાછળ સંતાડીને ગાડીમાં મૂકતો કેમેરામાં જોવા મળે છે એ બાબતે તમે શું કાર્યવાહી કરી એ બાબતે અમે અત્યારે સૌથી પહેલાં તો એને હોસ્પિટલમાં અહીંયા લાવ્યા છીએ અને તાત્કાલિક અમે સારવાર કરાવીએ છીએ અને પોલીસ વીરપુર પોલીસને પણ જાણ કરી છીએ અને હાલમાં પોલીસ પણ એની કાર્યવાહી કરી રહી છે અમે ફરિયાદ નોંધાવીએ છીએ